રાજા રામદેવ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે પૂનમની હોળીની તૈયારી કરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આ લાઈવ છે. જો આ મિત્રો હોળીની તૈયારી કરી રહ્યા છે હોળી સળગાવવા માટે. તમે લાઈવ જોઈ શકો છો. રાતે બીજું બતાવીશ વિડીયો.
ભેગા જ મેકવાના.
વિડીયો ગમે તો આગળ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, તમે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોણાજી, રંગોળી બંગોળી લાયક નહીં લાયા?
રંગોલી આવી જઈ.
આવી જઈ હે?
હા, આવી જઈ.
પછી ફૂલ હાર બીજું કોઈ?
બધી જ ફૂલહાર બુલહાર બધું, ધજા બજા બધું તૈયાર છે. શ્રીફળ વિફળ અગરબત્તી બધું કમ્પ્લીટ.
ઓકે, અને આજે પહેલી હોળી કરને સર?
આકાશ.
આકાશ, બરાબર. તો બધી તૈયારી થઈ જશે મિત્રો. વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો ને આ ચેનલમાં તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.